Darshanbhai Pandya યુટ્યુબ ચેનલને like, share, subscribe and comment અવશ્ય કરશો.
પોષ માસના શુક્લ પક્ષની એકાદશીની વ્રત કથા એ વિશે આપણે આજે સાંભળીશું. મિત્રો, આ કથા સાંભળવાનું અને સંભળાવવાનું હજારો ગણું પુણ્ય મળે છે, તો આ વિડીયોને બને એટલો વધારેમાં વધારે ફ્રેન્ડ સર્કલમાં અવશ્ય શેર કરીશો, જેથી દરેક આ પુણ્ય કમાઈ શકે. પોષ માસની શુક્લ એકાદશી પુત્રદા એકાદશી એવે નામે છે. તો તેના અધિષ્ઠાતા દેવ નારાયણ ભગવાનની પદ્મા નામની પત્નીની સાથે ગુગળના ફૂલો આદિ ઉપચારોથી પૂજન કરવું. નૈવેદ્યમાં ચૂરમાના લાડુ ધરાવવા, અર્ઘ્યમાં દાડમનું ફળ અને દાનમાં ધ્રુતથી ભરેલું પાત્ર અર્પણ કરવું. આ વ્રત કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. તે વિશે એક પુરાતની કથા કહું છું, સાંભળો. ભીષ્મ પિતામહ કહે છે, હે રાજન, પૂર્વે ભદ્રાવતી નગરીનો સુકેતુ નામનો રાજા હતો. તેની રાણીનું નામ શૈલ્યા હતું, પરંતુ તેને પુત્ર ન હતો. તે રાજા ધર્મવાળો હતો. યજ્ઞાદિક ઘણા શુભ કાર્યો એને કર્યા, પણ પુત્ર ન થયો. તેને કરીને તે અંતે અતિ ઉદાસ રહેતો હતો અને પોતાના રાજ્યમાં વૈભવને શૂન્ય જોતો હતો. ક્યારેક આત્મઘાતની પણ ઈચ્છા કરતો, પણ તેમાં મહાપાપ છે, નરકમાં પડવું પડે એમ જાણીને પોતાના મનને પાછું વળી લેતો. એક દિવસ વિચાર કર્યો કે ગમે એટલા પુણ્ય હોય પણ ભગવાનની ભક્તિ વિના પુત્ર નહીં થાય, માટે રાજ્યનો ત્યાગ કરીને વનમાં જાઉં. ત્યાં કોઈક મહાત્મા મળે તો તેનો સમાગમ કરીને ભગવાનની ભક્તિ કરી લઉં તો કદાચ ભગવાનની ઈચ્છાથી મારો મનોરથ સફળ થાય. આવો વિચાર કરીને એકલો જ ઘોડા ઉપર બેસીને ચાલતો થયો. ચાલતા ચાલતા ઘોર વનમાં નીકળી ગયો. મધ્યાહન સમય થઈ ગયો. ભૂખ તરસથી અને થાકથી અકળાઈ ગયો અને વિચારવા લાગ્યો કે મેં એવું કોઈ પણ પાપ કર્યું નથી ને મને આટલું દુઃખ કેમ આવી પડ્યું હશે? આમ વિચારતો આગળ ચાલ્યો. તેવામાં પોતાના જમણા અંગો ફરકવા લાગ્યા. તે જોઈને આ તો કોઈ શુભ શુકન થાય છે. આગળ ચાલતા ચાલતા કમળોથી સુશોભિત એક સરોવર જોવામાં આવ્યું. ચારે બાજુ અનંત વૃક્ષોથી અને અનેક મણીઓથી રમણીય લાગતું હતું. તેને કિનારે કેટલાક ઋષિઓ બેઠા તપ જપ કરતા હતા. તેને જોઈને સમીપે ગયો અને તેને દંડવત પ્રણામ કર્યા અને હાથ જોડીને આગળ ઊભો રહ્યો. ત્યારે મુનિઓએ પ્રસન્ન થઈને કહ્યું કે તમે કોણ છો, ક્યાંથી આવો છો? ત્યારે રાજાએ પોતાનું સઘળું વૃત્તાંત કહી સંભળાવ્યું. પછી રાજાએ પૂછ્યું કે તમે બધા કોણ છો અને અહીં શા માટે આવ્યા છો? ત્યારે ઋષિઓએ કહ્યું કે આજથી પાંચમા દિવસે માઘ સ્નાનનો પ્રારંભ થાય છે, તેથી આ સરોવરમાં અમે સ્નાન કરવા આવ્યા છીએ. વળી આવતીકાલે પુત્રદા એકાદશી છે, તો આ સરોવરમાં સ્નાન કરીને એકાદશીનું વ્રત કરવાથી કોઈકને પુત્રની ઈચ્છા હોય તો તે પણ સફળ થાય, એટલા માટે અમે અહીં આવ્યા છીએ. ત્યારે રાજાએ કહ્યું કે હું પણ પુત્રહીન હોવાથી અહીં આવેલો છું, તો મારા ઉપર રાજી થઈને અનુગ્રહ કરો તો પુત્ર થાય. ત્યારે ઋષિઓએ કહ્યું કે તમે પણ આ સરોવરમાં સ્નાન કરીને પુત્રદા એકાદશીનું વ્રત ભગવાનના પૂજનની સાથે કરો તો તમારો સંકલ્પ સિદ્ધ થશે. ત્યારે રાજા ત્યાં રહ્યો. એકાદશીનું વ્રત, ભગવાનનું પૂજન, સ્નાન વગેરે કરીને ઘેર ગયો. તેનાથી રાણીને સારા લક્ષણવાળો પુત્ર થયો. તે ઉંમરવાળો થયો ત્યારે તેનો રાજ્યાભિષેક થયો. પુત્રવત પ્રજાનું પાલન કરી અંતે મોક્ષને પામ્યો. આવી ઉત્તમ એકાદશી છે, માટે સૌ કોઈ જનોએ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જ જોઈએ. તો તેણે કરીને ભગવાનની પ્રસન્નતા થાય છે અને દેહને અંતે મોક્ષને પામે છે, એમાં કોઈ સંશય નથી. મિત્રો, આ વાર્તા આપણે સાંભળી, બીજાને પણ શેર કરશો જેથી દરેકને પુણ્ય પ્રાપ્ત થાય. અને આ અગિયારસ વિશેની વાર્તાના વિડીયો આ ચેનલમાં આવતા રહેશે, તો દરેક મિત્રો આમનો લાભ લેશો અને મોક્ષને પ્રાપ્ત કરશો. Thank you. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક એન્ડ કોમેન્ટ અને શેર કરશો. આભાર.